નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. નવરાત્રિનો આ પર્વ એક અલગ જ એનર્જી, એક અલગ જ પોઝિટિવિટી અને હેપીનેસ લઈને આવે છે, ત્યારે જામનગરના આંગણે સૌપ્રથમવાર તુલસી એવન્યુ પાર્ટી પ્લોટમાં, કે જે ખૂબ જાણીતું ગ્રાઉન્ડ છે, તેમાં ફર્સ્ટ ટાઈમ એક નવરાત્રિ ઇવેન્ટ થવા જઈ રહી છે. તો ચાલો, આ રાસ નગરી ઇવેન્ટના આયોજકો સાથે વાતચીત કરીએ અને શું નવું છે, કઈ થીમ છે, તેના વિશે વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણી સાથે જોડાયા છે આ રાસ નગરી ટીમના જે આયોજક છે, ટીશા બારડ. તો ટીશા, તમે જ રાસ નગરી, જે આમ જોઈએ તો તુલસી એવન્યુમાં ફર્સ્ટ ટાઈમ ઇવેન્ટ થઈ રહી છે, તો શું થીમ લઈને આવ્યા છો અને શું કહેશો આયોજન વિશે?
સૌપ્રથમ તો બધાને જય શ્રી કૃષ્ણ. જેમ કે તમે કીધું કે નવરાત્રિ એક પોઝિટિવિટી અને હેપીનેસ લઈ આવે છે, તો અમે આ વખતે વિચાર્યું કે આ વસ્તુને કંઈક નવી રીતે આપણે પ્રેઝન્ટ કરીએ બધા પબ્લિકની સામે. તો અમે આ વિચાર્યું કે આ વખતે આપણે જે કોઈએ નથી કર્યું, એટલીસ્ટ જામનગરમાં, તો અમે આ વખતે ગામઠી થીમ લઈને આવ્યા છે, જે આપણી ગરવી પરંપરા છે. તો બસ એ જ અમે રિપ્રેઝેન્ટ કરવાના છીએ આ વખતે અમારા રાસનગરીમાં.
ખૂબ સરસ તૈયારીઓ ચાલી રહી છે અને ગ્રાઉન્ડ પણ ખૂબ સુંદર દેખાય છે, ત્યારે જામનગરના ખેલૈયાઓને રાસ નગરીમાં શું શું જોવા મળશે?
જેમ કે એક તો ગામઠી થીમ તો તમને મળવાની જ છે, એની સાથે સાથે તમને એક બહુ મોટો પ્લેઇંગ એરિયા પણ મળશે. એમાં તમને વીઆઈપીનો એરિયા પણ મળશે વિથ ગઝીબો. લાઈક તમે પ્લે કરો, પછી આરામથી તમે ગઝીબાની અંદર બેસીને બીજા ખેલૈયાઓને જુઓ. એની સાથે સાથે તમને જેમ કે આ ભવ્ય મંદિર દેખાય છે, એનું પણ એક બહુ સરસ દૃશ્ય જોવા મળશે. હા, જેમ કે એક ગામડાની થીમ પણ છે અમારી સાથે સાથે. એવી જ રીતે અમે એ પણ ધ્યાન રાખ્યું છે કે આજકાલના જે યુવાઓ છે એ લોકોની શું રિક્વાયરમેન્ટ છે. લાઈક એ લોકોને સેલ્ફીઝ લેવા બહુ ગમે છે, તો અમે અલગ અલગ સ્પોટ ઉપર અલગ અલગ સેલ્ફી ઝોન્સ પણ રાખ્યા છે, જેથી કરીને એ લોકોને પણ મજા આવે અને આપણી ગરવી જે પરંપરા છે એ પણ જળવાઈ રહે. અને એની સાથે સાથે આપણું લોનવાળું ગ્રાઉન્ડ છે, જેમાં યુવાઓને, ખેલૈયાઓને રમવાની ખૂબ મજા આવે અને ખૂબ આનંદ આવે.
રાસનગરીના આયોજકોની ટીમમાંથી આપણી સાથે જોડાયા છે સુજીતભાઈ. તો સુજીતભાઈ, જે રીતે ટીશા મેમ સાથે આપણે વાત થઈ કે અર્વાચીન ગરબાની સાથે સાથે ક્યાંક ને ક્યાંક પ્રાચીન સંસ્કૃતિની છણાવટ તો જોવા મળવાની જ છે, ત્યારે સાઉન્ડ અને ટીમ વિશે વાત કરીએ તો ટીમમાં આપણી સાથે કોણ કોણ છે?
આપણે ડીજેમાં ડીજે રોક્સ, ડીજે ભવ્ય, ડીજે ક્રિસ એ પણ આપણી હારે જોડાઈ ગયેલા છે. પ્લસમાં આપણે જે ભરૂચના એવા જાણીતા એવા એન્કર રોમા પટેલ એન્કર એ પણ આપણી હારે જોડાઈ ગયેલા છે.
તો જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે તાળામાર તૈયારીઓ પણ ચાલી રહી છે, તો ખેલૈયાઓને જે ગ્રાઉન્ડ છે એના વિશે તો આપણે વાત કરી, પણ એ સિવાય રિફ્રેશમેન્ટમાં અને બીજી શું સગવડતાઓ મળવાની છે?
રિફ્રેશમેન્ટ માટે આપણે અહીંયા જે આપણે ખેલૈયા છે તેના માટે રિફ્રેશમેન્ટ માટે અહીંયા ટોટલી સ્ટોલ નાખેલા છે અને સ્ટોલમાં બધા એવા છે કે જામનગરના એવા સારા એવા સ્ટોલ છે કે જે એવું ફૂડ પ્રોવાઈડ કરે છે. એના માટે ટોટલ તૈયારી ચાલી રહી છે અને મેઇન તો એ છે કે અહીંથી નવરાત્રિ ગમે ત્યાં હોય છે તો ફૂડ માટે કે ગમે તે નાસ્તા માટે અહીંથી 2 કિલોમીટર દૂર જવું પડે છે, પણ એ વસ્તુ અમે અહીંયા પણ રાખેલી છે કે જેથી કરીને અમારા જે માણસો છે અથવા પબ્લિક છે, બરાબર, એ લોકોને અગવડતા ના પડે તે માટે બધા સ્ટોલમાં ટોટલ સુવિધા રાખેલી છે, જેથી કરીને તમને બધી વસ્તુ અહીંયા જ પ્રોવાઈડ થઈ જશે. અને બીજું એ પણ છે, સ્ટોલ સાથે અહીંયા સીટિંગ પણ આપેલા છે, બરાબર, કે જેથી કરીને તમે અહીંયા સીટિંગ ઉપર તમે બધો નાસ્તો કરતાં કરતાં અથવા તમે એન્જોય કરતાં કરતાં તમે ટોટલ આપણે એની મજા માણી શકશો અહીં બેઠા બેઠા સીટિંગ ઉપરથી.
તો આ બધી તો આપણે વાત કરી, પણ સાથે સાથે આપણે જોઈએ કે સેફટી અને સિક્યોરિટીને લઈને શું વ્યવસ્થાઓ કરાઈ છે?
સેફ્ટી અને સિક્યુરિટી માટે જેટલા પણ ખેલૈયા છે એના માટે મોસ્ટ ઓફલી જગ્યાએ આ વસ્તુ નથી હોતી. એના માટે અમારે એ પણ અવેલેબલ છે કે મેડિકલ ટીમ છે એ કન્ટિન્યુ અમારી આશરે જોડાઈ ગયેલી રહેશે. કંઈ પણ એવા પ્રોબ્લેમ થશે તો કન્ટિન્યુ હાજર રહેશે અને એના માટે પણ એક અલગથી સ્ટોલ અને મેડિકલ કેમ્પના ટોટલ મેમ્બર્સ બધા ત્યાં રહેશે જ અવેલેબલ. બીજું એ પણ છે કે અહીંયા CCTV camera main gate સુધીથી ટોટલ ગ્રાઉન્ડમાં ટોટલ સીસીટીવી કેમેરાના અંડરમાં ટોટલ બધી વસ્તુ છે. અને બીજી વસ્તુ એ પણ છે, ફાયર સેફ્ટી માટે પણ ખૂબ ધ્યાન દીધેલું છે અહીંયા. અને સેફ્ટી અને સિક્યુરિટી માટે પણ અહીંયા બાઉન્સર જે અમે હરિયાણાથી સિક્યુરિટી પૂરી ટીમ છે એ પણ બોલાવી લીધી છે, જેથી કરીને કે અહીંયા નવરાત્રિમાં રમતા જેટલા પણ છે ખેલૈયા તે લોકોને તકલીફ ના થાય. અને ખાસ કરીને મહિલા માટે એ પણ અમે મહિલા સિક્યુરિટી આખી ટીમ બોલાવેલી છે અને તે પણ આખી ટોટલ હરિયાણાથી ટીમ આવેલી છે. અને જે અમારા ટોટલ આવનારા જેટલા બી મહેમાનો છે એ ટોટલનું ધ્યાન રાખશે. અને બીજો આપણે એ પણ પ્રોબ્લેમ થતો હોય છે ગમે ત્યાં નવરાત્રિમાં કે એક પાર્કિંગની એક મોટી સમસ્યા બનતી હોય છે અને એ સમસ્યા માટે પણ અહીંયા સોલ્યુશન છે. જે તુલસી એવન્યુ કે જામનગરનો એવો સારો પાર્ટી પ્લોટ છે, તેમાં કમસે કમ 400થી 500 ગાડીનું પૂરા આખું ટોટલ પાર્કિંગ છે અને જે એની અગવડતા હોય છે એ પણ એ બહુ સારી રીતના ગોઠવેલું છે કે જે આપણે પાર્કિંગ પણ વ્યવસ્થિત કરી શકે, માણસો પણ હેરાન ના થાય.
તો જે રીતે મેમ આપણે વાત કરી સમગ્ર ઇવેન્ટ વિશે અને તૈયારીઓ વિશે, તો ઓલમોસ્ટ તૈયારી બધી થઈ ગઈ છે અને સરસ મજાની ઇવેન્ટ જામનગરના આંગણે થવા જવાની છે, ત્યારે શું કહેશો જામનગરવાસીઓને, ફાઇનલ કોલ શું આપશો?
હું એક જ વસ્તુ કહેવા માગું છું કે તમે જોઈ રહ્યા છો, અમારું ગ્રાઉન્ડ રેડી છે, અમારી ટીમ રેડી છે અને અમારું એમ્બિયન્સ રેડી છે તમને જામનગરીવાસીઓને મજા કરાવવા માટે. તો બસ મારું એ જ કહેવાનું છે કે બધા જામનગરવાસીઓ તૈયાર થઈ જાઓ એક અદ્ભુત અનુભવ માટે અને આપણે સૌ ભેગા થઈએ, ભક્તિ, ઉમંગ અને આનંદથી રાસનગરીના આંગણે અને માની આરાધના કરીએ. પાસ બુકિંગ માટે તમે ઓનલાઈન પાસ બુક કરવા માટે મી પાસમાં બુક કરી શકો છો અને ઓફલાઈન પાસ બુક કરવા માટે નીચે આપેલા નંબર પર તમે કોલ કાં તો ઇન્ક્વાયરી કરી શકો છો. અને સૌથી મહત્ત્વપૂર્ણ વાત, ભૂલતા નહીં, તુલસી એવેન્યુ, jamnagar ખંભાળિયા હાઈવે, આવી જાજો બધા. નવે નવ દિવસ ખૂબ મોજ કરીશું, ખૂબ આનંદ કરીશું. જય શ્રી કૃષ્ણ.